કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજના બ્લોગમાં આપણે બનાવવાનું છે ઘી, એટલે કે મલાઈમાંથી આપણે ઘી બનાવવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. આપણા હાથમાંથી સરસ ફેણી લેવાનું પહેલાં મલાઈનું. આ રીતને હલાવી અને સરસ ફેણી લઈશું એકાધાર કરી અને પછી આપણે ગેસ ઉપર મૂકવાની. એકાધાર થઈ જાય એટલે મૂકી દઈએ આપણે. જોઈ શકો તમે, થઈ ગયું હવે કેપ્ચર કમ્પ્લીટ. હવે આપણે ગેસ ઉપર ચડાવી દઈશું સરસ ઘી અહીંયા, અને આને આપણે સતત હલાવવાનું. હલાવવું ના હોય તો ચમચો આ રીતે આપણે રાખી શકીએ. થોડી વાર આપણને 5 મિનિટ જે થશે એટલે પછી ખ્યાલ આવી જશે. આ રીતે આપણે હલાવીશું. આ મિશ્રણ જોઈ શકો તમે, આ રીતના થઈ ગયું. થોડી વાર હલાવીશું એટલે પોઝિશનમાં આવી જશે. આ રીતે આપણે ઉભરો આવે ને એટલે આમ ચમચો મૂકી દઈશું અંદર, એટલે શું ઉભરો આપણો બહાર આવી જાય નહીં. જો આ રીતે હવે પીળાશ પડતું થઈ ગયું થોડું, અને કણીઓ છૂટી પડવા માંડી, જોઈ શકો તમે. જો આ રીતે થવા માંડી. હવે લગભગ આને 15 મિનિટ જેટલું લાગતું હશે ઘી બનતા. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આ રીતના થઈ ગયું હવે. જો તો સતત હલાવતા રહેવાનું છે આપણે. જો આ પાણી છૂટું પડી ગયું હોય એમાંથી ઘી, અને આ પણ છૂટું થવાયું, હજુ થોડું બળવા દેવાનું હોય.
આપણું ઘી રેડી છે.
તો આપણું ઘી રેડી થઈ ગયું છે.
વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે શેર કરજો, લાઈક કરવાનું ના ભૂલતા અને કમેન્ટ પણ કરજો, જેથી કરીને અમને અમારી ભૂલ પણ સમજાય અને મજા પણ આવે કમેન્ટ વાંચવાની.
આટલું નીકળ્યું છે ઘી અંદરથી. જોઈ શકો તમે, સરસ મજાનું ઘી આપણું રેડી થઈ ગયું. હા, તો તમારા મિત્રો સાથે શેર કરજો, લાઈક કરજો ને કમેન્ટ પણ કરજો, જેથી કરીને અમને તમારા વિશેની માહિતી મળતી રહે.
અને હવે મળીશું આપણે નેક્સ્ટ મિની વ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હવે મળીશું નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.